રસ્તાઓ અને પાણીની લાઈન લીકેજ બાબતે ધોળકા નગરપાલિકાના નેતા વિપક્ષ નુરજહાબેન સૈયદ ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિક સિંહ દાયમા તેમજ

જેના વિરોધમાં ફરી આજે કોંગ્રેસ દ્વારા લોકોને સત્ય હકીકત જણાવવા ફેસ પાર્ક તેમજ છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ નગરપાલિકાના પ્રમુખને દેખાતા નથી તેના મેસેજ આપવા નગરપાલિકાના પ્રમુખનું પુતળાની આંખે પટ્ટી બાંધી તૂટેલા રોડ તેમજ ભરાયેલા ગટરના ભરાયેલા વચ્ચે ઉભો કરવામાં આવ્યા હતા અને લોકોએ આ કાર્યક્રમમાં નગરપાલિકાના સત્તાધીશો વિરુદ્ધ લોકોએ ખૂબ જ ઉગ્ર રોષ જોવા મળ્યો હતો આજના કાર્યક્રમમાં નગરપાલિકાના કાઉન્સિલરો હનીફભાઈ મુનશી ફારૂકભાઈ અશ્વિનભાઈ સોનારા અમદાવાદ જિલ્લા ઉપપ્રમુખ જગદીશભાઈ પાઠક અમદાવાદ જિલ્લા ઉપપ્રમુખ પ્રવીણભાઈ જાદવ સંગઠન મંત્રી અમદાવાદ જિલ્લા તેમજ ગફુરભાઈ વોરા તેમજ દિનેશભાઈ ઝાલા હાજર રહ્યા હતા